નમસ્કાર મિત્રો, Kutch no khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે 63 વાળા નંબર છે તેમાં મોકલી દેવાનો રહેશે. આડો મોબાઈલ રાખીને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ. નમસ્કાર, આજે આપણી ચેનલમાં 5થી 6 વસ્તુ વેચવા માટે આવેલ છે, તો વિડીયોમાં બન્યા રહો. વિડીયોમાં આપણે આ બધી જ વસ્તુ વિશે ડિટેલ આપવાની છીએ. કોઈપણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો પહેલું આપણે બલવીર કંપનીનું થ્રેસર વેચવા માટે આવેલું છે. એ માલિકના નંબર અને આપણે બધું જ ડિટેલ આપવાના છીએ. વિડીયોમાં બન્યા રહો મિત્રો. આ થ્રેસર બહુ સારું છે, કોઈપણ જાતનો થ્રેસરમાં ફોલ્ટ નથી મિત્રો. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો મોડલની વાત કરીએ તો મોડલ 2020નું મોડલ છે આ થ્રેસરનું. કોઈપણ જાતનો ફોલ્ટ નથી, ટાયરની કન્ડિશન બહુ સારી છે. તો વિડીયોમાં બન્યા રહો. એ જ ભાઈ પાસે એક બીજી પણ વસ્તુ વેચવા માટે આવેલ છે, તે આપણે વિડીયોમાં બતાવવાના છીએ. તો આ થ્રેસર વિશે પહેલી જાણકારી લઈ લેજો. તો હવે આપણે આ થ્રેસરના કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 3,20,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. 2020નું મોડલ છે આ થ્રેસરનું. એના પછી એ જ માલિક પાસે આ કટર અથવા ફૂંકણી તમે જે કહેતા હો તે ચરો કાપવા માટેનું આ મશીન છે, તે 2018નું મોડલ છે. કોઈપણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને તમે આ શેર વિડીયો કરી દેજો જરૂર. અને તે આ ફૂંકણી અથવા કટરની મશીનની કિંમત રાખેલ છે 70,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે ખેડૂત મિત્રો. તો કઈ જગ્યાએ બંને વસ્તુ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ વિક્રમભાઈ, ગામ અંબાડા, તાલુકો દસાડા, તાલુકો દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. અને તેમના વિક્રમભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ બંને વસ્તુ વિશે જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો ખેડૂત મિત્રો. તેના પછી એક swift વેચવા માટે આવેલ છે, swift ZDI model. કોઈપણ ખેડૂત મિત્ર કે અથવા તો કોઈપણ બીજા મિત્રને લેવાની ઈચ્છા હોય તો બહુ જ સારી છે swift. ઘરે ઘર ઘરાવ ચલાવેલી ગાડી છે. કોઈપણ ભાઈને અથવા તો કોઈપણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો. બેટરી નવી નાખેલી છે ગાડીમાં અને પાંચે પાંચ ટાયર નવા છે અને બહુ જ સારી છે, જેન્યુઅન ગાડી છે. swift ZDI model છે. અને મોડલની વાત કરીએ તો મોડલ 2015-16નું મોડલ છે આ swift ગાડીનું. કોઈપણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને શેર કરી દેજો. 5 ટાયર નવા નાખેલ છે અને ડીઝલમાં જોવા મળશે, આ ડીઝલ ગાડી છે. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 5,40,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમત બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ ભૂરાભાઈ, ગામ ડોડાણા, તાલુકો લાખાણી, જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ, મોબાઈલ નંબર ભૂરાભાઈના ડિસ્ક્રિપ્શનમાં નંબર 2 ઉપર આપેલા છે. તેમાં કોલ કરીને તમે આ સ્વિફ્ટ વિશે બધી જ જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો ખેડૂત મિત્રો અથવા કોઈ પણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો. તો તેના પછી આપણે હવે જોઈએ તો ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. Tractor Sonalika 740 D I tractor વેચવા માટે આવેલું છે. કોઈપણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો વિડીયોમાં આપણે આ ટ્રેક્ટર અથવા તો બધી જ એની ઓજાર અથવા તો એમાં ટોલી પણ એ જ ભાઈને વેચવાની છે. બંને વસ્તુ છે, તો તેની ડિટેલ આપણે વિડીયોમાં આપવાના છીએ. મોડલની વાત કરીએ તો મોડલ 2007નું મોડલ જોવા મળશે આ ટ્રેક્ટરનું. ટ્રેક્ટર સારું છે, કન્ડિશન તમે જોઈ શકો છો આપણી યુટ્યુબ ચેનલમાં. અને એ જ ભાઈ પાસે આ ટેલર પણ સાથે આપવાનું છે. ટેલર અને ટ્રેક્ટર બંને એક જ સાથે એક જ માલિકના જોવા મળશે અને તે સાથે આપવાના છે. કોઈપણ ખેડૂત મિત્રને જો બંને વસ્તુ લેવાની ઈચ્છા હોય તો તમે વિડીયોમાં બન્યા રહો. વિડીયોમાં આપણે કિંમત અને તેની ડિટેલ બધી જ આપવાના છીએ અને સ્થળ પણ બતાવવાના છીએ ટ્રેક્ટરનું અને ટેલરનું. તો ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. ટ્રેક્ટરની ચાલુ કન્ડિશનમાં ટાયર છે, તમે ચાલી શકે તેવા ટાયર છે થોડા. અને કિંમતની વાત કરીએ, બંનેની કિંમત 2,60,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. અને રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. કઈ જગ્યાએ જોવા મળશે? નામ રાહુલભાઈ, ગામ આંબરડી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 3 ઉપર આપેલા છે. તેમાં કોલ કરીને તમે આ ટ્રેક્ટર અને ટેલર બંને વસ્તુ વિશે જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો, ટેસ્ટ ડ્રાઈવ પણ કરી શકો છો મિત્રો. અને તેના પાસે બીજી સ્વિફ્ટ છે, બીજા નંબરની સ્વિફ્ટ, તે પણ ડીઝલ સ્વિફ્ટ જોવા મળશે. કોઈપણ મિત્રને જો આ સ્વિફ્ટ લેવાની ઈચ્છા હોય તો આ સ્વિફ્ટ વિશે પણ આપણે બધી જ જાણકારી વિડીયોમાં આપવાના છીએ. આ સ્વિફ્ટ બહુ સારી છે. અંદરનો લુક પણ આપણે બતાવી રહ્યા છીએ. આવો અંદરનો લુક છે, બહુ સારો છે. લુક વાઇઝ ગાડી સારી છે, સાચવેલી ગાડી જોવા મળશે. કોઈપણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો મોડલની વાત કરીએ તો મોડલ 2008-9નું મોડલ છે આ સ્વિફ્ટનું. ગાડી સાચવેલી છે. કોઈપણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તેની આપણે કિંમતની વાત પણ કરવાના છીએ વિડીયોમાં. કિંમત રાખેલ છે ભાઈએ 1,30,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. અને રૂબરૂ સ્થળ ઉપર જઈને ટેસ્ટ ડ્રાઈવ કરીને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે? તો નામ સામતભાઈ, ગામ માધાપર, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ, મોબાઈલ નંબર સામતભાઈના ડિસ્ક્રિપ્શનમાં નંબર 4 ઉપર આપેલા છે. તેમાં કોલ કરીને તમે આ સ્વિફ્ટ વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.